હા, મારું Veerkrupa comedy boys. હા.
ફોન કરી ઘેર તો હેજ્યો છું. કીધું અલ્યા ગાડી રાખવી છે. દલાલીને ફોન કર્યો પણ હજી ના આવી રહ્યા. ચાર નો ઘેર તો હેડ તો આવ્યો છું. કોઈ બેહવા જેવી મને તો હોન્ડામાં તો બેસી બેસીને કંટાળ્યા. અને એક તો હોન્ડામાં તો હવે હમાતા નહીં કે ગાડી લાવું રહી છે. દલાલીને બાદરીને ફોન કર્યો છે, હજી આવી ના રહ્યા. વળી ફોન કરવા જો કે હું તરત આ નીકળી ગયો રોડ ઉપર, તમે આવો રાજ રોડ ઉપર તો આયા. લે
હા ભાઈ
અલા ચેટલે આયા?
આ બાઈસો ભાઈ
અલે આવું છો, હું ચાર નો હોય બેઠો છું રોડ ઉપર. તમે કહો રોડ ઉપર આવો.
હા, આઈ ગયો. પાંચ પાંચ મિનિટમાં જો રોડ રોડ ઉપર આવી ગયા તમે.
રોડ ઉપર બેઠા પથરા ઉપર, ગાડી ઉપર તો તમે શીખ બેહારો.
હારું હારું, આવી ગયો આઈ ગયો આઈ ગયો, તરત આઈ ગયો, હેડો.
હે આવો આવજો હેડો.
હા,
અમે હોન્ડામાં હમાતો નહીં, ગાડી લાવું રહી છે. અમે ટાજની ટાજે ના આવે અને વરહાળામ ની શાંતિ પલળાઈ ના, હોન્ડામાં અમે હમાતો નહીં. હવે છોકરા ગાડી ગાડી કરે.
આટલા આઈને બેસી ગયા.
આ આઈને બેઠા હતા. તમે ચારે ફોન કર્યો તો
મો મો કોમમાં થોડું કોમ હતું, કોમમાં ખોટી થઈ ગયો. હારો
ગાડી તમારી જોયેલી છે, સારી છે ને?
જોયેલી છે તે તો બેસો. આ ચાલે ચાલ બેસી.
આ તો બરાબર છે. પાછો
અને પૈસા રોકડા લાયા હતા.
મને ગાડી એ બેહવા છે, પૈસા તો રોકડા પડશે પરા તો બાચીને જેવી છે.
હારું, ના ના, એ તો આપણે આકા પર પછી બેઠા જહાડ.
આ બેઠા હેડવા છે. હા હા, આટલે પૂરા ગયો તો અમારે આઘું રે છે.
ઓ જમુ અલ્યા હા,
ઉભા, હું હાજી લાવું. એ હારે થારા કે હું હાજી લાવું.
આ પેમાઈ રહ્યા ને મારો બધો વિશ્વાસ નહીં કરે ને મારે હવે ઓમ સોદા હરખીને નાટુમાં આપણે જો એના ભાઈઓ કોઈ ઓળખતો હોય છે ને એમાં આપણે મારું બૂસ મરાવશે યાર.
કોઈ કૂતરે કઈ કરતા. હા, હેડો.
અલ્યા પણ એને ના લાયો તો આપણે હું હતો હારે લ્યા.
આવો, રામ રામ. સારું છે?
હમ
કોઈ ગાડી પડી છે કે
હા, ક્યાં ગામમાં?
આ ઓય આ દલાલી મેં ચો પાળી છે.
એટલે દલાલી વાત કરી છે?
ઓય ઓય રેસ ને.
અલા, આમાં દલાલી છે લાવવાના હોય.
એટલે પણ મેં પાલ્યું નતું તો તમને ડાયરેક્ટ ના ફોન કરો પરો.
હેડો, મો હારે આવું છે, હેડો.
આ તમે ઘરના તો લીધા તો ગાડી હારી લેવાની છે પાછી. શું કીધું?
જોરદાર એક નંબર લે, હેડો.
મહેમાન આવો.
હા, રામ રામ.
મહેમાનને કોમ હોય તો રહેવા દેવરાવો. હું શું હંગાત
ના રે, આ તો આપણે ઘરના છે, અમારે આટું થઈ છે.
તમારે કોમ હોય તમે તાર રહો, હું જોશું હંગાત.
ના ના, મારે આઠું છે ને, મારે આવવું પડે.
હા એટલે મારો તો આમ આપણું મારા કોમમાં બધું પેલો ભાઈ આવ્યો બૂસ મરાવશો.
બે
હેડો હવે સો એનો ના
ચોખ્ખો હિસાબ ને ચોખ્ખી ગાડી.
હારી તું પાછી.
હા,
ના ના, પણ તમારે કોમ જ રહેવા દે, હું જોઉં છું.
ના હેડો જ.
એને વળી એમ કે બાપડે ખેતરનું કોમ હોય અને શું કા ખોટી કરો તમે?
ના પણ હાગો શું કોમ આવે?
એટલે પણ બાપડે શરમનો શું કા દુરુપયોગ કરો તમે? પણ હું શું આખો તમારી ગાડી તમારે એક નંબર લઈ આલ્યું, તમારી ગાડીમાં આટલોય ફોલ્ટ નહીં આ બાજુ.
અલ્યા તમે તો હમણાં જતા રહો ગાડી લઈને, મારે ઘેર તો જાવ કે ના જાવ?
હા, ઘેર જાવું વાત સાચી છે.
ઓય ખબર છે ઘેર પહેવા જ ના ગાડી લઈને, તેમાં હું હારી લ્યો છું.
હા, પણ
હાળી કોણ છે?
હા ના પહેવાજી
તમાર તમે તમાર હાળી ઓળખો, તમે તમાર હાળી ઓળખો, પણ હું શું, હું રાત દાડો આ ધંધો જ કરું છું.
હા એટલે તાર
ગાડી તમારે કોઈ ફોલ્ટ હું બેઠો નહીં
મેં તમને તરત વાત શું કરી, સમજ્યા?
અમે એક એક કારખાનામાં તો આયેલા છે, અમને ખબર છે, તેમાં લીધા છે.
એમ. લ્યો હારું, હેડો હેડો, તમે નહીં મોન.
બોલ્યા બોલ્યા ને ટેકો રે.
આજ તો મારા દીકરા સર્વિસ કરી નાખો છે, કમ્પ્લીટ સર્વિસ કરી નાખો. આજ તો અમને તો સર્વિસ નહીં કર્યો કે એટલે આ તો કેવા ડાઘ પડ્યા છે. અરે અરે, લે અસલ સર્વિસ કરી દેવા દે મને. હા, આ પેલા હાંકવા દોવે છે પણ ઓમ હમી કરવી નહીં ગમતી. એ ઓય આવજે, ઓય આંકવા તરત જોવે છે.
હા, શું
આ ટાયર ધોઈ નાખજે ચારે ચારે હેડતી.
ધો ધો ને પૈસે મારો
ચમ ઓમ
મોને તો
ચા આંકવી નહીં ગમતી?
આખી તો ગમે છે પણ ટાયર નહીં ધોવું હું.
ઓ તારી, હારું તમે તમારો ધંધો કરજો, જે કરતા હોય કરી આદો. આંકવી હોય છે ને આ સર્વિસ કરતા દૂર આવે છે. આ તો કેટલા ડાઘ પડ્યા પડા છે, હમણાં સર્વિસ નહીં કરી હતી, બધું મારે કરવાનું. આ જો કે એટલા ડાઘ પડ્યા પડા છે.
હા હા, શું કરો છો લે? હે
તમે શું દેખાય છે?
એટલે એ તમે વળી સાફ કરો.
એટલે શું બોલ્યા?
જિંદગી મોજ આરથી જોઉં છું, ત્યારથી તમે દોરી ના હતા. કેટલી માણસો કેટલા હોય છે?
એ શોમાં ગમે એટલા રહ્યા પણ આજ બોલ્યા એ બોલ્યા, હવે ના બોલતા. ઓય
તમે લાઈન ગાડી દોરી હું પાડો છું ગમમાં અને તમે સાફ કરશે.
અમે શું ગમે એ કરે, તમે બે હતો પેલા. અરે શું કરે તમે? આયા તો ભલે આયા, પણ પેલા બેહો, એનો મોથા બેહો, મોથા બેહો.
હા, ના ના, જોવા જા ફરી હારી
અલ્યા તારી તો તમે આમ કરો છો?
તારે આમાં જો ગાડી તમે સાફ કરો હો.
ના, તમે આ ટાયર ઉપર બેહો, આ ટાયર ઉપર બેહો.
હે હા, તમે કરો. હું જો
ઓય હું સર્વિસ થોડી કઈ નાખું. આ મારા દીકરાને કેવા ડાઘ પડી ગયા છે. અને આ છે કે ચોયથી આયા છે દારૂ એવો મેકાય છે, ગજ મારી ગયો છે. આ ચોયથી હોય ને આબુ તું. આ મારા દીકરાને કેવો આ ડાઘ કેટલો પડ્યો પર છે.
ત્યારથી એક ગાડી લઈ તાની હું દોરી પાડવા ગાડી તમે મેં બેસીને તો કદી પાડ્યા જ નહીં તમે.
અલ્યા અલ્યા પણ ગાડી મારી તમને શું બાળે છે?
તારે દોરીને આવતા હો છો દાર દોતા.
આ અમે શું દોરીને આવતા?
તારે
અલ્યા તારી તો, અલ્યા ઘરાકે આવેલા છે ને આ દારૂ હોય હેડે સારું છે ને મરાઈ ગયા, ગાડી વેચાય જ ને મારે.
શું કીધું તમે?
કોઈ કોઈ નહીં કીધું.
માપમાં બોલ દો.
ના, અમે માપમાં બોલો છો.
નક મજા આવશે નહીં,
ના, અમે માપમાં જ બોલો છો.
નક મજા નહીં આવે પાછી.
આ બધા લાભીએ નહીં આપણે. મારા ઓળશે અમારે ઘરે આવીને પાવર કરે છે યાર.
તમે તાર લુંછે છો
અમે તો સર્વિસ કરે ને. હા, અમારા દીકરાને તો અમે એમને એમ નહીં રહેવા દો.
કરો
આ તો ચારના અમારે અમારો છોકરો કદી લુકતો નહીં.
ચોથી લુંખે હમી હેડા છે લુંખાઈ રહે
અલ્યા, પણ શું કામ આવો મેળા મારો છો?
તારે
તમારી છે, અમે ગમે એવી રીતે અમારી છે.
શક તમારી તમારી તો અમારી ના કહેવાય.
અલ્યા, તારી તો ચોથી તણી શાપરા ચો પૈસા આલ્યા હતા?
તારે તો માં જાઓ તો હાલત તારે હવે
ઓહો, પીવાના છે. અલ્યા, તારી તો આ ચમ મોટી મોટી ફાડા છે.
એક વાત કો તાર વીસ રૂપિયા ખુલ્લા પડ્યા તો હાલત તારે પિતાવરી.
શું કહો છો? અલ્યા, તારી તો તરત કે પૈસા છે.
તારે સે પણ પાકીટ ઘેર પડી ગયું છે મારે.
અલ્યા, હાય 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 હાય, મને તો મને કાઢવા જાય ને પેલા ગરાક આવશે.
હા
એ મારો સારો ભોગો મારશે. પૈસા નહીં, નહીં પૈસા.
નહીં તો તમે ચમ મને કહેતા કે તમારા પાસે ના હોય?
અલ્યા, હાય હાય, તે મારો ઓમ કરે છે.
મને તો વીસ રૂપિયા લો તો હું જોઉં છું, નક હું બેહું.
મન કશું તો નડતો નહીં તો તાર બેહી જા, બેહી જા.
હા હું બેઠો બરાબર, સાફ કરો ચાલ.
ઓવે, બેહી જા.
હાય
હા, અમે તો કરશે, અમારા દીકરા અક્ષર સાફ કરશે. અલ્યા, તારી તો પેલા ગરાક આવેલા છે ને, હારો કોઈ ભોગો ના મારે તો સારો છે. અલ્યા, ચોથી અત્યારે અત્યારમાં આવ્યો છે હારો. ગરાક શીખર કેટલા રહ્યા? હજી કોઈ આયા જ નહીં.
કોઈ કે મારા બેટા તમારે આપી તો ડોલી થી એટલા જ પાછા.
બોલવું જ પડે ને તાર. આડું હારી હોય એટલે
હવે તમે તો આયા છો, અમે આટું હારે આયા છે.
તારે તો
આડો આડો મોર તો
તમારે મોર થવું પડે કે અમારે?
શેઠ તો ગાડી લૂંટી જ રાખી.
હવે
આ આવરા
હવે
આવરા આવરા આવરા, તમે લ્યા ફોન કરો છો?
બેહો ભાઈ, હોય હેડો.
આવરા હોય
ગાડી રાખવી છે.
ગાડી રાખી છે.
હા હા, આ લઈને આયા.
અમારા માં દીકરો વેચવો છે, અમાર દીકરો છે.
આવરા છે તો હમણાં આવરા.
આ આઈ ગયા. લે, આ લઈ જાજે અને આ મહેમાન પોણે પા આ લઈ જા.
સારું
હે કોશું અચ્છા મારા ગાડીને ધક્કો મારવા
હા, અલ્યા, તારી તો તો તે મને ધક્કો મારવાનો જ દર ઉદા છે.
તારે મેળ કીધું ચા હોય તારે ધક્કો મારવા આયા હશે એમ, અને ગાડી લેવા આવ્યા છે એમ.
ના યાર, ગાડી લેવા આયા છે. ઓય ઓય, ગાડી લેવા આયા છે.
હા બેસ્યું છે એમ.
બેસવી છે. ઓય, હા, બે હા તમે તાર કેમ મહેમાન હારો
હા હા હું બેઠો હો.
સારું સારું.
બસ બસ માતા
વાંચે કોઈ તકલીફ નહીં પડી?
હારું હારું.
ના ના, મેં તમને ફોન નતો કર્યો કરો.
ના અરે કોઈ
ઓય, ફોન તો કર્યો હતો.
અમારે આઢું ને લેવી.
એવું એમ?
હોવે.
આ વચમાંથી પછી ઓનાને કોક આટું લીધા રહ્યા પછી.
એવું એમ?
ઓવે, પણ તમે કોઈ ના સમજતા એવું હો.
ઓવે. ના ના, અમે કોઈ ના સમજો, અમે શું અમારે દીકરો વેસવો છે.
આપણે તો જે, હા આપણે જે વાત થી ગાડી.
ઓય
એટલે પારકા પર માર ગેરેજ હતી ને પેલા મેં ધંધો કરતો હતો.
ઓય ઓય ઓય, એ વાત સાચી કેવી. હું આયેલો છું એકદમ ની સર્વિસ કરાવવા.
હું આયો ને
એટલે આ તો કે દીકરો વેચવો છે, આપણે દીકરો નહીં જો
એટલે મારી ગાડી નામ દીકરો મેં પાડી છે, મારે લાડકવાળી ગાડી છે.
તો બરોબર ગાડી નામ છે દીકરો.
ઓય
હા તો બરોબર છે ને, મારે ગાડી લેવી છે પાછી.
ઓવે,
આટલું શું કીધું
ના, ગાડી નામ દીકરો છે, પણ મારે લાડકવાળી નામ છે, એક ને એક ગાડી છે એટલી.
એમ?
ઓય
આઢો લાડક વાળો દીકરો હોય તો કાચ ઉપર દીકરો ના લખાવરાય.
હા
એટલે તારી તો
હેડો જુઓ તો પરું.
હા, અરે ગાડી લેવા આવ્યા છે પણ હું વેસાવરાવ ગાડી. આવો રા, આવો
હું ચાવી લેતા આવું.
આવો.
કેમ તમે હવે ઊભા થઈને રમ રમ કરો છો?
એટલે કમ હતો થોડોક એટલે ગાડી
અમે ગાડી લેવા આવ્યા.
હવે ગાડી લેવાય.
ઓય હાલો
ગાડી તો લઈ જાઓ ખરી પણ હા
એટલે વાત કહું, હવે વાત કહું, તારું કોમ છે? ઓય ઓય ઓય,
આઢો
એટલે તું શેનો પોગો મારવા બેઠો તો? હે
ગાડી ને કહેતો હતો
તો એને કોમ હશે.
હા, તો મને ખબર છે ગાડીનું કે હું ચાલીસ રૂપિયા તને આલું.
એમ.
ઓવે તું કશું પોગો ના મારતો, વેચાઈ જાય ચાળી આલ્યું.
હાર હા હા, આ ટાર ટાર બે.
હા, પોગો ના મારતો તું અહીંયા અહીંયા બે રે. હા, તું અહીંયા બે રે. ગાડીની ચાવી તો મોજ પડી છે. મહેમાનને કહેવા દે કે જોઈ લો એકદમ.
બે હું આપની વાત કરું પછી બધી જો આ શું
મહેમાન, તમારે ગાડી જોવી જોઈ લો.
હા જુઓ,
ના ના જોવા અમે પેલા કાગળિયાની હું વાત કરું પછી બધી છે કે નહીં?
કાગળીનું જોતું પરું, લેણું કોઈ બાકી નહીં.
હોય
ના, કશું આમાં ગાડીને લેવાનું હોય જ ને, આમાં દીકરો છે. બોલો, કિંમત સિત્તેર હજાર છે આપડી તો.
સિત્તેર હજાર સિત્તેર હજાર મારું કરવાનું છે મારી પાછું.
હોય એટલે શું કરવાનું છે?
હું જો તમને લાખમાં હું સોદો કર્યો ગાડીનો, તમને સિત્તેર આલ્યો રા પૂરેપૂરા, ઉપરલા બધા જેટલા મારા પાછા
હા હા, એવું એમ? પણ સિત્તેરમાં આઠો નો ઓછો ને થાય હો પાછો.
લગી રે આલવો નહીં તમને હોય, પણ ફરી ના બોલતા પાછા.
એવું એમ? ના ફરી બોલો. અને પાછો
અને તમારે કેવા કારણ એ હું એને એક લાખ ને દસ કે હું તમારે મારે લાખ નથી આલવા નહીં, તમારે આવું જ બોલવાનું.
હમ હોય. હા, હું એવો તો બોલ્યો.
ના કે એના આઠું આયાથી આવી એ તમારા ગામના ઓળખો તમે, એ પોગો મારશે પાછો.
હા હા, હવે કોઈ હતો નહીં.
હોય પણ એમાં ફરક ના પડે બીજો કોઈ.
અરે મહેમાન, ગાડી જોવે જોઈ લો.
ગાડી જોઈ લો,
સારું હેડો અમે આમ.
હેડો, અમે દીકરો છે.
હા ઓય ઓય દલાલી છે આપણે તો ચો આવા કરતા ફાવે છે.
કેવું છે આ તમે લઈને આવ્યા ને વાસમાં હોપેતરું એ વીસ પચીસ રૂપિયા તો ખાવાનો જ.
ઓય મજૂરી તું તો આમ કાઢશે જ ખરા.
તારે એ તમને લૂંટશે ને એને લૂંટશે, એ તેમાં એ લઈ લઈને ફર્યા છે.
ઓય ના ના એને જોગો તો કાઢશે.
લે હેડો હવે ગાડીને ટાયર બાયર ને બધું જોવું પડશે.
હારું હારી જોજો હો.
હા અરે ના પૂછ્યા, એક નંબર ખબર છે, જોયા છે હારી પાતી
ના ખબર કે તમ તમારે હાડી ખબર છે ને ને પહેવા છે. હા હેડો
જોવો કે મહેમાન હચીને જોવો કે મારો દીકરો વેચવાનો છે. બીજી ગાડી લાવી છે, મારો દીકરો બીજો દીકરો લાવવો છે. આવો ના ઓનથી ડબલ હશે.
ગાડી હારી હો પાછી.
ગાડી જોવાની છે અમારે.
એટલે જુઓ જ છે તાર.
અલે તારી તો આ શું માપે છે?
તમે હમણે રહો.
કેટલા જણા હમોય જોવું પડશે ને.
અઢીસો તો ના હમાય છે.
અમને રહેતો આ તો ઉપડી જાય તો વળી.
આપણે પેલા દરવાજો ખોલો કે મોય હેરાન છાવાના પણ આ આ જો પાડો.
જો થઈને પહેવાનું તાર. એટલે
ઈ નહીં માપતા, અમે તો સાઈડ કેર જોતા હતા.
હા
અલ્યા તારી તો કદી ગાડી જ નહીં પાડી છો હોય એની.
તમે જો જો ટાયર પાસે, ટાયર તો ટીકડી પાસે એક નંબર ટાયર.
એક નંબર છે, એક નંબર.
આઢું ઓય આવો કામ.
અલ્યા તારી તો અલ્યા ભાજી નાખશે, અલ્યા ભાજી નાખશે મારા દીકરાને ભાજી નાખ.
એટલે
અલ્યા ભાઈ તું સમજાય કે
એટલે એમાંય તમારે આટલું કોકી આ જોવાનું હોય
આઢું
હા
જોતા નહીં તમે જોવો.
વાર હાથ પગે પડતો હોય અને આ સાલું ના હોય, આ તો સોટી જશે.
હા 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 ના પણ
શું કરતું?
ઈ તો ઉખડે.
જો.
આ જો તમને એન્જિન બતાવું, જોવો તમે એન્જિન તમે જુઓ, ગાડી એકદમ પાવરફુલ છે.
એક નંબર છે, એન્જિન બનાવી નહીં, હમણાં જ
જો
કેમ મહેમાન, આ દીકરો રહ્યો ને
લાવી છે ગાડી.
હા
પચીસ જણા ફેલનારા હોય તાર તમે ગમ
અલ્યા તારી તો અલ્યા અલ્યા એ શું કેમ ભોગમ મારા મેં તને
આઢું હું શું કહેતો હતો?
હા,
પૈસા કીધું છે.
એમ નહીં કેતા ઈ જાય.
મો હાસુ બોલનારો
તમે તમે શું સમજો છો?
અલ્યા તારી તો શું કેમ
તાર.
આ આ બધા ઓતાડા રહ્યા એમાં કિડની ચી ફેફસે ચી આમાં.
પૈસા ઉપર પણ અલ્યા તારી તો વાત છે, હાથનો દીકરો છે મારે.
આઢું વાત
હા
મન તો
મારી વાત
હા
મન તો મળી મળીને મને નથી કરાય.
હા
ગાડી છે ને ખટારો છે અને કાઢવા ફરે છે.
હા એમ ચમ કે બધા ઓતાડે તેવું મોય ઓમ દેખાય તેમ.
એ દીકરો દીકરો ચમ કરે છે વેસવા.
હા
પેલો ભાઈ કે છે ને દારૂડિયો, એ હાથી વાત છે.
હા
આપણે ગાડી લેવી નહીં, ના કે પેલો ભાઈ તો હાથી કરી બેસાવાનું કરશે.
એમ
આ વતણ ના કહેવરાય, આ એન્જિન લાઈન એનું આખું શરીર કહેવરાય.
તાર શું
આ એનું મેન શરીર
એમ
આઢો
છે, આ એનું હૃદય છે મેન. જો આ એનું હૃદય, આ એની કિટલી, આ ખોરાક, આ કિટલી જે પચાવે, આ આ નાખશે, આ હવા લેવાનું.
હા હા આ ચોથ
પછી આ એન્જિન કંપની આવી ગાડી મળશે નહીં.
વાત હાથી દે એમ નહીં કેતા, પગ હારા ના હોય તો આઢું ગાડી કેમ કેમ હેડે?
તમારા આટુને મગજ નહીં લ્યા તારી. લ્યા પગ પગ તમે જોજો, તમે ટાયર જોજો તમે કેટલા એક નંબર.
તો પગ
લ્યા પેમાઈ પગ નહીં, આ ગાડીના પગ.
તારે એટલે એમ કહો કે ગાડીના પગ તાર અમે પગ
આ જો તમારા આટુના થોડી જોયેલા જ નહીં.
આ ભમે
હે, આ ગાડીને એક કેટલી તો બેસી મારી.
હે અલ્યા તારી તો અલ્યા તું ચમ આમ કરે છે હાલ?
કેટલી
તારે
હું તને સો રૂપિયા લો રહેવા દે કે કહું છું.
આ ભાઈ કેટલા આયા?
અલ્યા શીખર ચોથી હશે, હું વેલો વેલો હશે સર્વિસિંગ કરતા ચોકથી આયા રાતે.
ફૂલોજી કેટલા કીધા તમે? સો રૂપિયા, સો રૂપિયા હું આજુ મારા બોલતા નહીં.
ચાલી એમ હાર હવે ને બોલો.
અલ્યા વન કોક કોક હમી રીત રે.
દરવાજા બધા રેડી છે.
એમ
ઉભા રહો મહેમાન,
અલ્યા તારે તો હવે શું કરવું છે?
કોને કરીને ચેક કરો લ્યો અમારી ગાડી.
અલ્યા તારી તો એ ઉપર ઉપર પર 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 ઉપર ઉપર.
કરો ચેક.
હા,
અરે તારે શું કરવાનું છે?
કુટી છે આપણી ગાડીને તો એને ચેક કરે.
અલ્યા એવી રીતે ચેક ના કરાય.
તારે
એટલે ખાડો છે કે ડૂબી ગયેલો છે?
એ ડૂબાઈ ગયેલો નહીં, ખાડો નહીં, હરખો છે.
હવે હું શું કહું છું,
હા,
અલ્યા ભાઈ તમારે લેવાની છે કે નહીં?
તમે તમારે પેલા આટલું સમજાવો, હું તમને વાત કરું.
ગાડી લેવાની છે
તમે એને કે ગાડી મારો કે પેલા બોલવા આયા એને જોવા જો.
મારું ગાડી હારી જોવાની છે.
એક નંબર.
શું કીધું? પેટ્રોલ ડીઝલ ગેસ ના હોય ને તો હેડ એવી.
કૂટે ગયેલી ના લેવાની, હાળી છે.
હા હા, એ વાત હાસી. હે, હવે ચેક કરો.
પેલું શેલ લાગે છે ને,
હા,
એ તો શેલ જાવ જાવ
ના સેલ નહીં લાગે. અમે આઠ આઠ નવ નવ દાણા થઈને ધક્કા મારા કાંઈ
અલ્યા તારે તો કેમ આમ કરે છે તું?
તાર સેલ લાગે અમારી ગાડી.
એમ હાલ નહીં લાગતો
ના મારે ધક્કો નહીં મારવાની જરૂર, મારે શેલ લાગે છે.
એમ.
ઓય કરી લો ચેક.
વખાડો, અમે ચેક કરી લે.
ગાડી ના ગાડી ખાટાડો છે.
હે, એવું લાગે પેલો હાસુ કે છે પાછો
હવે આપણે નીકળવાનું કરો. ઓય
દારૂડિયો છે પણ ડાયો છે પાછો.
ઓય, આ પેલાને ખાવા છે એટલે એમ કરે છે.
એ લાગે
અલ્યા તારી તો ચેમ આમ કર્યું? અલ્યા તું શું કર્યું છે મારી ગાડી?
ના લાગે છે આપણે છેલ્લા.
અલ્યા ના મારા દીકરા કોક કર્યું છે
શેઠ
શેઠ હમણે તાકો ગાડી લેવી છે અમારે, બરોબર?
ઓને. હા
તમારી કે તમે બધું કરેલા હો ને તો ગાડી તમે વખન વખન કરી દો હવે કરીને કરી, બરોબર? અને અમે નીકળા છો.
એ લ્યો આપણે હેડો,
અલ્યા અરે ભાઈ ઉતર. આ તારા ગ્રાહક લાયેલા ત્યાં.
આપણે આવી ના લેવરાય તારે.
નાઈ લેવી.
એટલે શું તમે આવું
આ ભંગાર ખટારા આપણે કેટલાય પડ્યા રસ્તામાં.
હા ચાલો
કર્યું લ્યા?
તારે બાઈક લો.
અમાર તો આવું કપાળ ધોઈ એવા ને એવા હેડે હાલ્યો આયા તેવા દેવા.
અલ્યા પણ તમારે વિચાર કરવો પડે.
તો પણ તમે આમ સેલ મારે એવું તૈયાર ગાડું રાખો તારે આમ શું સોદા ઉપર આવો તારે બધો આમાં વે કાઢે
બાઈક કોનો છે?
આ
એ આયા
ગાડી.
તમે તર તો
લે હેડવા જો હવે.
હેરો હેરો.
હમ એટલે ગાડી હારી હતી, આમ ભેમાથી લઈ લો પાછી.
શું ગાડી હારી હતી? પેલો ભાઈ સોખો કહેરો છે હે કે અઢાર ઓગણીસ દાડા ધક્કા મારે છે.
શું કે છે શું કે છે? હેડો બીજી લઈ આલ છો. હા, આજે અમારા હાથ અમારા હાથની તો દાડા જ દીધા.
અલ્યા તારે તો થઈ ગયો, મારો દીકરો વેસાવે વેસવાના લીધો ને થઈ ગયો. આ કેટલા હતાઈ ગયો. અલ્યા તારે તો આ તો ઓમ દાયરો છે.
શું છે?
તે મારો દીકરો ના વેસવા દીધો.
ચમ
તને કોને કીધું તું આવજે તું?
હોય ને અમે તો આયા તા વળી લો.
તારી તો ઓથી નીકળી જા, ઓથી ચાલે જા.
સારું તાર આવું હોત ના મળે પીન એક ના મળ્યા હો કે ચાલીસ રૂપિયા હાલવા કર્યા તી.
આવજે હલકી ફેરે તો હલકી ફેરે તું આવ.
હા, મારું બનાસ, હા.